આજે ઇન્દ્ર કહુને સંકર સાંભળો રે. આજે 12 12 વર્ષથી તો ઢોલતું નતું. આજે ચોમાસ કરી ઇન્દ્ર ડોલી રહ્યું રે. કે ઇન્દ્રના રાજમાં કે વિષ્ણુના રાજમાં કે બ્રહ્માના રાજ, યાદ 12 12 વર્ષથી તો ઢોલતું નતું. એ જાણતા હોય તો રે મને જલ્દી કહો. પણ ધરનો સવાલ મારા વિચારે કરું. જો હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, યસ જાણતા હોય તો રે મને જલ્દી કહો. કોણ કે હું 33 કરોડ દેવનો રાજા ઇન્દ્ર, 12 12 વર્ષથી મારું ઇન્દ્રસન ડોલતું નહોતું. ફક્ત 6 માસ અને 3 ઘડીની અંદર આ બધું ડોલવા માંડ્યું છે. આપ શંકર રોકી જલાવો. આપ શંકર જાણતા હોય તો મને જલ્દી કયો, અગર એમના ધરતી મસ્તક હું જુદા કરું છું. હે ડોલે ડોલે ધરતી ને આકાશ રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે દેવોનો દરબાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. એને પાટું મારીને કાઢું બાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે બ્રહ્માનું બ્રહ્માંડ રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે વિષ્ણુનું વૈઠું કરે, ડોલે મારું ઇન્દ્રાસન. એવો મહાન પાપી રે એવો કોણ છે, ડોલે મારું ઇન્દ્રાસન.
એને પાટું મારીને કાઢું બાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે શંકરનું કૈલાસ રે, ડોલે મારું ઇન્દ્રાસન.